Do me a favor, let's play Holi. रंगों में है प्यार की बोली।
अरे रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, હર હર મહાદેવ. તો કેમ છો બધા? તો આજે છે dhuleti, તો હજી તો આપણે કાંઈ ચાલુ કરી નથી, હજી ગામમાં આપણે જઈશું. પહેલાં મમ્મીને એને આ બધા જો બધા આવી ગયા, આખે ગયા. હાય હાય, આ બધાને આ બધાને અત્યારે મૂકવા જવાનું છે. એ બધા ખાણીપીણીનો ક્યાંક પ્રોગ્રામ બનાવ્યો છે, તો એ બધાને મૂકી અને પછી આપણે ગામમાં આ પિચકારી વિચકારી લઈને ઊભા રહી ગયા છે. ત્યાં રમશો ને તમે? હા, એ બધા તો ત્યાં રમશે, આપણે આપણા ગામમાં જઈ રમવા. તો સારું, હાલો આ બધાને મૂકતા આવી, પછી આપણે વિચારી કંઈક. અત્યારે મમ્મીને બધાને જ્યાં આવવાનું હતું ને ત્યાં પહોંચી ગયા. જો તમને જગ્યા બતાવું, લોકેશન કેવી છે. આમ જો ચારવા બારવા જંગલ વિસ્તાર, આમ જગ્યા કેવી. આમ જો આ છે શ્રવણવાળા મેલડીમાં. Hello, hi, how are you? હજી જો આટલા આવ્યા, હજી બીજા બાકી. જો અહીંયા dhuleti ચાલુ થઈ ગઈ, ડંકીમાં પાણી ફૂલ લેવા, એટલે આ બધા રમવાની મોજ આવશે. એમાં ઓલા કાલે હું કલરના બાચકા લઈ આવ્યો ને તાન અમારે ભાઈનો ફોન આવ્યો, મને ક્યાંક બે બાચકા એને દઈ દે, એ કે અમારે ત્યાં રમવીએ. હું હજી ગામમાં જઈશ, આ બધા અહીંયા રમશે dhuleti, અને આપણે ગામમાં જઈને રમશું. આ બધાને અત્યારે પ્રોગ્રામ છે, વઘારેલા ભાત ને સેવ ટમેટાનું શાક ને એવું બનાવવાના છે, બનાવીને જમશે, પછી રમશે dhuleti. જગ્યા જો, જગ્યા એક નંબર હે, પણ કાંઈ ઘટે નહીં. છાંયો બાયોની વ્યવસ્થા કેવી છે જો, અહીંયા છાંયો, અહીંયા ચૂલાની બધું બનાવેલું છે. એ જો આમેથી ગાડી આવે. હા, હજી જો મેમ્બર આવતા રહે, હજી કેટલા જણા હે. હાય, આવો આવો.
મામાની છોકરી નહીં આવ્યા હજી, મામાનો છોકરો નહીં, બધા બાકી છે, એ બધા આવશે. એટલે હું તો હવે જો અહીંયા ઉતારવા આવ્યો હતો, ઉતારીને હવે જાઉં. ભાઈ મને દોસ્તારના ક્યારના ફોન આવે મને કે હાલ હવે કેટલી વાર હે, તો હવે જઈ. આ બધા આવ્યા. હાય સેનોરી, સેનોરી
હાય હાય પાંડુ.
દીક્ષા, હાય. જો એન્ટ્રી પર હો શેઠની, શેઠ આવે જો.
ભાઈ યસ માતાજી એમ ને ભાઈ
આ જો, આવો આવો આવો
શેઠાણી
શેઠાણી. હમ
તો થેલા બેલા તું કઈ લેતી નહીં?
બધા અહીંયા જ રાખ્યા. હવે આમ જો થેલા બધા અહીંયા જ પડ્યા. ફરી હું એક ચાલુ થઈ ગયો જો તો રેડે. તો તું મને એકને જ બીજાને કલર નહીં લગાડવાનો?
આમ બધા રમશે, તું નહીં હોય.
હા એ બરોબર છે. હું નથી નથી આમ જો કલર લગાડી દીધો ત્યારથી. થોડોક થોડોક થોડોક
વિડીયો ઉતારો.
એમ જ હોય ને.
ટોય ટોય ચાલશે તારે? હાલ હવે થોડોક લગાડી દઉં. થોડોક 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 ઓલા Toy toy.
લે યશલા. happy holi.
happy holi ભાઈ.
હાલો હાલો
Bye bye, happy Holi. આય આય.
જરાક જ હોય.
જરાક જ હવે હવે આગળ જાઓ, આગળ જાઓ, જલ્દી જલ્દી આગળ જાઓ.
એવું હતી. એમ નહીં, એમ નહીં, એમ નહીં. જમવાની વસ્તુ પડી ઉડ્યા બધે.
તમે શર્ટ આખો બગાડી નાખ્યો.
મારા લાગે આજ કપડાથી રમવાનું. હાલો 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 હાલો, પકડો સેનોરીન, પકડો સેનોરીન, પકડો.
હા બરા.
બુરા ના પકડો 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 પકડો. ઓહો ઓહો, આમ જો આપણો આ કેવો કરી નાખ્યો. એ હવે બસ, હાલો હવે જઈએ આપણે. જો તો હું બધા મમ્મીને ને બધાને મૂકીને પાછો ઘરે આવતો રહ્યો છે ને ત્યાં કલરવાળા ફરી મૂક્યો કલરથી, એટલે ઓલા કપડાં થોડાક બગડી જાય એમાં હતા, એટલે આ આમ બદલાઈ લીધા, બગડી જાય તો વાંધો ન આવે. હા ભાઈ ફરી હું ઓલો તો ઉપર ચડી ગયો છે, નીચે ઉતરતા જ નથી. આઈને નીચે મજા આવશે સાસ્તા ખાલી. ઓ હવે આ વખતે બધા આમાં હે એલા.
હે ખાલુ, ક્યાં કહેતી dhuleti?
આમ જો
મોજા મોજા જ હોય ને યાર. અલા પીવા બીવાનું કઈ છે કે નહીં?
એવું આપણે આમ ન આવે.
આ તો ભલે.
આમ જો Rajkot માં રેસકોર્સ રિંગે, આમ જો કે કેટલી પબ્લિક હે. હા તો હજી ઓછી થઈ ગઈ, ઓછી થવા માંડી, બપોર થયું ને એટલે. બાકી સવારમાં તો બહુ જાજી પબ્લિક હે, જોરદારની પબ્લિક હતી. અત્યારે હજી ઓછી થવા માંડી. અમે બપોર આવી. કલર કેવો ઉડે આમ જો. હા સંજયભાઈ, હા કાઢો ફોન કોથળીમાંથી કાઢો સંજયભાઈ. આમ જો પબ્લિક જો કેવું હોય, પણ આમ જો Rajkot નો પબ્લિક.
Do me a favor, let's play Holi. रंगों में है प्यार की बोली।
अरे रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
Happy Holi. આ બ્લોગરીઓ Vlog ઉતારે.
જો આ રેસકોર્સ હવે નીકળી ગયો એ. હવે પાછા સવારે મમ્મીને મૂકવા ગયા ને ત્યારે ભાઈનો ક્યારનો ફોન આવે મને કે આવ ને આવ તું અહીંયા, ત્યાં રમવાની હે ને એટલે. તો હવે ત્યાં રમી, અહીંયા તો રમી લીધું. હવે ભાઈ બંને ત્યાં એ હતા એ હવે નીકળે. હવે જો જાઉં હું મમ્મીને એની ત્યાં રમશું ને જમી લેવું ત્યાં. તો જો હવે ને અમે પહોંચવા આવ્યા એ. જો રસ્તામાં મામાની છોકરીઓને આવવાનું હતું એટલે એને લેતા આવ્યા અને એક કેરુનું બાજકું લેતા આવ્યા. હવે ઓલા બે કલરના લઈ ગયો, એ કાંઈ ન થાય ને, કલરમાં દેખાય ઓલો લાલ લાલ ભરી મૂકવાના આપણે બધાયને. એટલે કેરુનો બાજકો લઈ આવ્યા. તો જઈએ જો હમણાં પહોંચવા આવ્યા એ બધાનો રિએક્શન બતાવી કેવું છે જોઈ બધાય. આ તો ફોર વ્હીલ આવેલી અહીંયા. હલો હલો, હું બેઠો
એન્ટ્રી પાડે આપડી. લે
લઈ લાઈ બસ ખોલાય.
પકડે આલા નથી તે નથી.
હલો મને રમવાનું કીધું તું એટલે લઈને આવ્યો ભાઈ.
ગજબ બેઇજ્જતી હૈ.
આ જો દાંતમાં તો કલર ચોટે જ ને. લઈ આવ્યો તમારા હાટું લઈ આવ્યો. હા ભાઈ, કવલા નાવા જવું હે? હાલો હાલો. હા, ગુડલી જમણવારમાં. હાલો, જમણવારમાં શું હે? વઘારેલા ભાત ને એવું બધું. આ આપણો આ ઓર્ગેનાઇઝર, આ સ્પોન્સર બધાય. તું ચાલુ કરવાનો તું હતો. ઓલા વાયરલ ભાઈ ક્યાં ગયા? જો આમ રહ્યા, એને બહુ બધા યાદ કરે. આવતો જલ્દી આમ. અને બહુ શોખ હતો. લે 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 લે, હરખો લઈ જા જલ્દી.
મમ્મી ને પપ્પા કહે છે કે કપડા નથી,
આ મોઢું રહી ગયું, મોઢું રહી ગયું.
નથી દેતા નાવા.
આ છોકરા મોઢું આમ કર.
દાંત હું કાઢે સારા? લે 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 લે
ભલે માથું ધોયા કરે તાર.
એ સાક્ષી, સાક્ષી ઓય સાક્ષી.
લે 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 જલ્દી અહીંયા અહીંયા.
એ બધી આગળ જો.
આખું બંધ કરી દેજો છોકરાઓ. આમ આમ આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો.
આય અત્યારે પૂરું ન થઈ જાય. આ બાયું ના આટું રમવાનું છે.
ઓલી સાઈડ વયા જાઓ.
સાક્ષી ક્યાં હે? એ સાક્ષી ને લે આમ હે.
માં પાણી પાણી વહી જાય. અહીંયા આવે, અહીંયા.
પીવા હંતાડી દે, કોઈને નથી દેવાનું, પછી રમવા.
લે ઓય, વિડિયો વાળી કેમ ગઈ? આય મોટા ને આમ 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 આમ
એ એ ક્યાં જાય હે?
આમ આવતા રે. ટાઈ ટાઈ ટાઈ.
આય હવે બંધ કર, સ્ટોપ કર દઉં હોય. હેલો ગાય, નવા કપડા ગયા.
આય લે લે લે, કલર લે, કલર લે, આવતી લે, કલર લે, કલર લે. હવે ચાલો,
હાલો, નવા કપડા ગયા.
દે દે આને દે છોકરા.
એ મારી બેટી અત્યારે ના સાક્ષી, નવા કપડા ગયા.
એ એ બાર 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 ને
છોકરા ઊભા પડશે.
હાલે વીમાં લે આ હાજી લે લે આને લે આને લે લે.
હાલો.
હા લે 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 આજે લે લે લે. ઓ મોટો જ એટલે તું કાં ઉભો? તું તો મને ઘરે એમ કેતો રમવું હે.
બોલવા નથી ગયો ભાઈ, ના રેવા દે, મને રેવા દે.
હાલ આય પરેશ, આય પરેશ, આય આય પરેશ, કલર લેતા આવો, રવિયો બાકી હે.
ના ના.
હાલો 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 હાલો. કાઢો કાઢો. આ ઓલા લીટી મારી ગયો, આ ઓલા લીટી મારી ગયો. આ ઉભા રહો રે. આ તો નીકળી જાય. હલે હલે, આ આવતો રે. હાલ આમ આમ આવ ને.
માધુર્યા ગરજ પકો કલર કાળો લગાડો હે.
કોણ ઉભે રે, ઉભે રે.
માધુર્યા ગરજ કાળો કલર લગાડો, પાણી ભરતું જલ્દી માધુર્યા. લાવો લાવો.
આ વાયરલ ભાઈ, હાલો.
હાલે આય હાલે વિડિયો ઉતાર.
આ જાય ભાઈ જાય ને તું જોઈ ગયા મોટું તો પેલા. એ હવે આ વાસણ અહીંયા રહેવા દ્યો છે.
લે વિડિયો માં નતા આવી. આવો હાલે વિડિયો માં દેખાતી નથી.
કોણ હતું એટલી?
આપણે હવાર રમી લીધું, શાસ્ત્ર કરી લીધું.
ક્યારે જો મારા હાથમાં આવ્યો જ નથી.
આયા કોણ રમ્યું હતું હવાર?
શાસ્ત્ર પાછું ભાઈ કરી દે.
બસ આમ શાસ્ત્ર નો હોય.
આ બેહી ગયો.
પડે એમ નો હાલે. ગમાડવાનું હોય.
હાય ચીઝ.
એ નાઈ લે હે પૂજા ભાભી હવે.
એટલે બેજા
નો ગમે મને. એ હાલે હાલ ફોટો પાડ મારો.
લે અહીંયા વિડિયો બનાવ. મારો શર્ટ ફાટવા માંડ્યો. હવે ઈ રહેવા દે, બાપા રહેવા દે. અમે શર્ટ માં ઉડાડે, હાથમાં ન ઉડાડતો.
હું ગાવાનું બંધ કરી દઉં, મને ન ગમે. માઇકમાં કરી ગયું. હાલે
આના શર્ટ હાવ ફાડી નાખ્યો અલા.
નથી ગયું. હાલે નથી
નથી ગયું, નથી ગયું.
ફટ ગયા.
શર્ટ ફાડી નાખ્યો. અલા કોક લઈ આવ્યો. આ શર્ટ તો મને કોક તો લાવો કાંઈક હવે.
કોણ શર્ટ લઈને આવ્યું હોય? ઈ પહેરી રાખો એમાં કાંઈ ન હોય.
આ ફાડી નાખ્યો. આ એ મારો શર્ટ ફાડી નાખ્યો.
શર્ટ ફાડી નાખ્યો. હવે એમને પેન.
આ તો ઈ થોડો લઈ આવ્યો હોય કાંઈ. લઈ આવ્યો? તો વાંધો નહીં.
બદલાવાનો વારો આવ્યો જ નહીં મારે.
કોલો કોલો.
સમજો
મારે ઘરે જાય તો
સમજો સમજો.
આવી ગયો. આમ જે મને મોઢું તો કઈક દેખાય.
લે લે લે.
જોજે હવે બરાબર.
આ બધા અમારો શર્ટ ફાડ નાખ્યો. બધા આજે આવે, મારે બીજાનો શર્ટ ફાડવો છે. બધા શર્ટ ફાડ નાખ્યો મારો. આમ જો આમ જો આમ જો આમ જો આમ જો.
વિડીયો તો બનાવો કોઈ હવે આપડા. આ એમ આનો ફેસ લે જલ્દી.
લે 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 તને લે લે.
એટલી
એ ઉભો રે.
પાણી નો નાખતી, નાખવું હોય તો પાણી ઠંડી લાગે.
મંદિરમાં નો નાખતા તમે કઈ. આ આ કોણે આ કોણે? ઓય, મારે ફોન ક્યાં રાખવો? પાણી ઉડાડે.
વાહ ભાઈ વાહ. આ તો વિડીયો મોકલજો ભાઈ.
કલર આમ રે.
અને ક્યાં ગયો? મોબાઈલ લઈ દેજો, પલરી ગયો.
એ માસા આજો.
કઈ વાંધો નહીં, રમવા જઈ
ઓહ,
કોણ બાકી હજી ગુલાબીમાં?
હા, નાખી નાખી. દે દે દે. આ એટલી મોટું મોટું. ઓ હે, આ એટલી. ઓ હે, આ એટલી.
પાકતી નહીં.
અમે નથી લીધો પણ એ પડી ગયો તો એક તમે લીધો, અમે તો તમે લઈ દીધો. તમે મેં થોડી પકડી તને.
લ્યો લ્યો લ્યો.
કોઈ ઉપર તારે નથી નાખવું.
એની ઉપર ઠાવું અને પકડી કાઢ્યો પાછા ઠોકરે બધાયની.
આ માટલી ગઈ. હો હાલ લ્યો.
રંગ બરસે. આ એક દંડો માર ને.
આમ જો કેવી હાલત થઈ ગઈ. મારા શર્ટ ફાડી નાખ્યો. મારા ઘરે કેમ જાવું? આ બધા દાંત કાઢે.
મોઢું ધો.
હાલે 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 હાલે. ઓય ઓય.
યસ યસ
વિડીયો મોકલજો.
હા હા. ઓ ઈ રેવા દે, રેવા દે. ના ના ઈ નહીં, આમ બીજા નગર. આ ગુડલી કેમ આગી ઊભી છે?
અહીંથી લઈ જા, બીજો લઈ જા.
આઈ રહ્યો, આઈ રહ્યો કૌલા, આઈ રહ્યો.
ઉતારે જા એને દે. વિડીયો ઉતાર જા યસાનો. જા જા પપ્પાનો ઉતાર, વિડીયો ઉતારે જા.
હાલ ઉડાડવા દ્યો ભાઈ.
આ યસ ફોટો પાડ દે ને.
જા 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 જા.
આ યસ.
આઠ આઠ મજા આવી ગઈ. હાલો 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 પાછા હાલો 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 હાલો
આ યસ ફોટો ફોટો પાડ દે.
હાલો ખોટા વાર દઈ.
હાલો જલ્દી આવો.
હાલો
જા તાર મમ્મીનું ઉતાર. તાર મમ્મીનું ઉતાર. આગળ ઝટકી.
હાલો હવે ચાલુ કરો.
બધા જમે જમીન ડાયરેક્ટ કલર વાળી કરી dhuleti રમી. આમ જો dhuleti આમ રમી, આમ જો બધાય. હવે અહીંયા dhuleti રમી ચોખ્ખું કરવાનું છે, તો હવે ચોખ્ખું કરી નાખી વારી ચોરીને બધું. આ બધા ફેમિલી મેમ્બર ઘરના જ છે, બહારનું કોઈ છે નહીં. બધા ઘરના ઘરના જો dhuleti રમ્યા અહીંયા, ભાઈ ભાભી ને બેનો ને બધા જો. હવે જો વાસણ ઉટકશે. હાય ઉટકો વાસણ. હા જો અને શર્ટ તો ફાડ નાખ્યો ભાઈ, ટી શર્ટ લઈ આવ્યો હતો એટલે મેર આવી ગયો. ટી શર્ટ ટી શર્ટ પહેરી લીધું જો અત્યારે. જો ભાઈ હવે હે ને અમે અહીંયા રમ્યા તો ખરી, બધું આમ જો હંકેલો કરી નાખ્યો, બધું સાફ સુફ કરી નાખ્યું હવે. જો અહીંયા બધાએ મોટા મોટા નાઈ લીધો. હાય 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 હાય. જો અહીંયા બધે પોતાને એવું કરી નાખ્યું, મંદિર ચોખ્ખું કરી નાખ્યું, કાંઈ નુકસાન કર્યું જ નથી. જો આપણે બધું આમ વ્યવસ્થિત કરી નાખ્યું. હા બહુ મજા આવી જોરદાર રમવાની ની. હવે આ બધા હે ને ઘરે જઈને નાહી લઈ, પછી હવે આને આમ નાખ દઈ. જો આપણે આમ આયલા જાય તો બધા નાહી જોઈને બેઠા. હેલો અહીંયા બેઠા, અહીંયા જો વાસણ ઉટકી નાખ્યા. આ મોઢા જો બધાયના મોઢા કેવા થઈ ગયા ત્યાં તો. આ જો વાસણ ઉટકાઈ ગયા, આ મોઢા જો બધાયના કેવા આયા. હાય holi જો કૌલા હા હોઈ ગયો. બહુ મજા આવી. હવે હે ને ઘરે જઈએ પછી જોઈએ હવે આગળનો કાર્યક્રમ શું હે. ઘરે જઈને પેલા નાહી લઈ હરખા વ્યવસ્થિત સાબુ પાણી લઈને પછી આગળનો કાર્યક્રમ જોઈ. સારું હાલો તો હવે મળી ગલીએ ઘરે. જો અત્યારે હવે ઘરે આવી ગયા છે. હું મામાના ઘરે ગયા હતા ત્યાં, પછી મને તો નીંદર આવતી હતી તો હું તો ત્યાં મામાના ઘરે સૂઈ ગયો હતો. મમ્મીને એને કામ હતું તો એને કામ પતાવ્યું. હવે જો અત્યારે ઘરે આવ્યો, હવે જમીન ડાયરેક્ટ સૂઈ જ જવું છે, એવા થાય કાંઈ ને આંખું ખુલતી નથી, એટલે હવે ને જમીન ડાયરેક્ટ સૂઈ જવું છે. બાકી dhuleti રમવાની બહુ મજા આવી, ભાઈબંધ ભેગા રમ્યા, ફેમિલી ભેગા રમ્યા, એટલે બહુ મજા આવી. હાલો હવે મળીએ પછી બીજા એક નવા Vlog માં. અત્યારે આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ. બાય બાય, જય માતાજી, જય મા મોગલ, હર હર મહાદેવ.